જીગ્નેશ મેવાણીના બેફામ નિવેદનોને લઈને થરાદમાં જંગી રેલી, કલેક્ટરને આવેદનપત્ર. જન આક્રોશ કોંગ્રેસની રેલી દરમિયાન વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા પોલીસ અધિકારીઓ તથા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી વિરુદ્ધ કરાયેલા નિવેદનોને લઈને થરાદ વિસ્તાર સહિત જિલ્લાના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. રિપોર્ટ મુજબ, રેલી બાદ મેવાણી શિવનગર વિસ્તારમાં મહિલાઓના એક સમૂહ સાથે વાવ થરાદ કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ તંત્ર વિરુદ્ધ કઠોર ટિપ્પણીઓ કરી અને પોલીસના પટ્ટા ઉતારી દેવાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ નિવેદનો સોશિયલ મીડિયા સહિત સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બન્યા હતા. આ નિવેદનોનો વિરોધ કરતી રીતે આજરોજ થરાદમાં પોલીસ મિત્રો, ગ્રામજનો અને મહિલાઓની વિશાળ રેલી યોજાઈ હતી. રેલી થરાદ બજાર વિસ્તારમાંથી રવાના થઈ સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કરતા કલેક્ટર કચેરી વાવ થરાદ સુધી પહોંચી હતી. રેલી બાદ હજારો લોકોની હાજરીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે મેવાણીના બેફામ નિવેદનોના કારણે પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારી મિત્રો, સ્થાનિક ગ્રામજનો અને કાર્યકરોની લાગણીઓ દુભાઈ છે. આ પ્રકારના નિવેદનો લોકશાહી પ્રણાલી માટે અનુકૂળ નથી અને કાર્યરત પોલીસ તંત્રની છબીને નુકસાન પહોંચાડે છે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી.
જીગ્નેશ મેવાણી એમ કે પોલીસ પોલીસના પટ્ટા ઉતારી દઈએ. પોલીસના પટ્ટા કેવી રીતે ઉતારી દઈએ? થોડા એમને પહેરાય છે. પોલીસે તો રાત દિવસ મહેનત કરી છે અને પછી પોલીસની નોકરી મેળવી છે. એ પટ્ટા ઉતારે, એમના પટ્ટા અમે ન ઉતારી દઈએ? અમે લોકો બધા અમારી માંગ છે કે અમારે પોલીસ પરિવારને પોલીસ જોડે માફી માંગી લે. જીગ્નેશ મેવાણી માફી માંગી લે અને એમને રાજીનામું જ આપવું જોઈએ.
જીગ્નેશ મેવાણીએ તાજેતરમાં જે નિવેદન આપ્યું છે પોલીસ પ્રશાસનના વિરોધમાં અને જે અપશબ્દો વાપર્યા છે અને પોલીસ પ્રશાસનની, ગુજરાત પોલીસની ટોપી અને પટ્ટા ઉતારી નાખવાની જે વાતો કરી છે, એ એક ધારાસભ્યશ્રીને આવી વાણી શોભા આપતી નથી. એમણે વિવેક અને નમ્રતા સાથે આ વાત ન કરવી જોઈએ અને એમણે પોલીસ પ્રશાસનની માફી માંગવી જોઈએ. આનાથી ગુજરાતની તમામ પ્રજાને ખૂબ જ દુઃખ થયું છે, લાગણી દુભાઈ છે. તો જીગ્નેશ મેવાણીને અમે અહીંયા જાહેરમાં માફી માગે પોલીસ પ્રશાસનની, એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે પધાર્યા છીએ.